Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
આજે આપણે યંગસ્ટર્સના ફેવરેટ એવા નૂડલ્સ બનાવીશું, જે નૂડલ્સ એ લોકો મોટાભાગે બારે રેસ્ટોરન્ટમાં અથવા તો લારી પર ખાવા જતા હોય છે. આજ આજે આજે આપણે એવા જ નૂડલ્સ ઘરે બનાવવાના છે અને એવા જ એકદમ ટેસ્ટી નૂડલ્સ તૈયાર કરવાના છે. તો એના માટે મેં આવા ઘઉંના જે નૂડલ્સ આવે છે ને એ લીધેલા છે, એટલે કે મેન એમાં મેંદો નથી હોતો એવા નૂડલ્સ મેં અત્યારે લીધેલા છે અને આને આપણે પહેલાં બાફી લેવાના છે. નૂડલ્સને બાફવા માટે મેં અહીંયા પાણીને ગરમ કરવા મૂક્યું છે. લગભગ નૂડલ્સ છે એનાથી ત્રણથી ચાર ગણું મેં પાણી લીધેલું છે. હવે એની અંદર મીઠું એડ કરી દઈશું. લગભગ એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દઈશું, જેથી કરીને સ્વાદ સરસ લાગે. અને એની સાથે થોડું તેલ પણ એડ કરી દઈશું, જેથી કરીને નૂડલ્સ એકદમ સરસ છૂટા તૈયાર થાય, બજાર જેવા જ નૂડલ્સ સરસ તૈયાર થાય. લગભગ એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને હવે એની અંદર આપણે નૂડલ્સ એડ કરી દેવાના છે. હવે આ નૂડલ્સને આપણે બાફવા માટે રહેવા દઈશું અને બાફવા દઈશું. નૂડલ્સને કટ પણ કરી શકો છો અને થોડા સોફ્ટ થશે તો અંદર જતા પણ રહેશે, તો એવી રીતે પણ કરી શકો છો. જો હવે એને લગભગ ફાસ્ટ ફ્લેમ પર આઠથી દસ મિનિટ માટે બાફવા દઈશું, જેથી કરીને નૂડલ્સ એકદમ સરસ રીતે ચડી જાય અને છતાં પણ છૂટા રહે એવા આપણે બાફી લેવાના છે. અત્યારે મેં અઢીસો ગ્રામ જેટલા નૂડલ્સ લીધેલા છે અને આ જે નૂડલ્સ છે એમાંથી લગભગ ઘરના ચારથી પાંચ જણને નૂડલ્સ થાય એટલા નૂડલ્સ તૈયાર થશે. જો નૂડલ્સને ચેક કરી લઈએ. નૂડલ્સ એકદમ સરસ બફાઈ ગયા છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તમે આવી રીતે હાથમાંથી કટ કરશો ને તો સરસ રીતે કટ પણ થઈ જાય છે. આવી રીતે કટ થઈ જાય છે. તો આવી રીતના નૂડલ્સ બાફવાના છે. ફ્લેમને ઓફ કરી દેવાની છે અને તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં એનો કલર એકદમ અલગ થઈ ગયો છે અને સરસ રીતે નૂડલ્સ ચડી ગયા છે. અને આ નૂડલ્સ છે એને અલદાંતે એટલે કે દાંતથી કટ થાય એવી રીતના આપણે ચડાવવાના છે, એકદમ એને સોફ્ટ નથી કરી નાખવાના. આ રીતે તમે જોશો તો હાથથી દબાવશો તો સરસ રીતે કટ થઈ જશે. તો આ રીતે નૂડલ્સ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ ગરમ પાણી છે એને નિતારી લેવાનું છે. નૂડલ્સને આ રીતે આપણે નિતારી લઈશું. એક મેં ગળણી રાખી છે ઉપર મોટી અને એના ઉપર આપણે નૂડલ્સને નિતારી લેવાના છે.
અને હવે એના ઉપર ઠંડુ પાણી રેડી દેવાનું છે, જેથી કરીને એની કુકિંગ પ્રોસેસ છે એ બંધ થઈ જાય અને એના કારણે નૂડલ્સ એકદમ સરસ છૂટા રહે. અને આ જે ઠંડુ પાણી છે એ એકદમ ચિલ્ડ ઠંડુ પાણી હોવું જોઈએ, આઈસ કોલ્ડ ઠંડુ પાણી હોવું જોઈએ, એટલે સરસ નૂડલ્સ છૂટા થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ નૂડલ્સ અત્યારે છૂટા દેખાઈ રહ્યા છે. તો આવી રીતે આપણે એક ઠંડુ પાણી રેડી દેવાનું છે. હવે નૂડલ્સને થોડા ઠંડા થવા દઈશું. નૂડલ્સ માટે આપણે એક સોસ તૈયાર કરી લઈશું. જનરલી તો નૂડલ્સ બનાવીએ ત્યારે ઉપરથી જ આપણે બધું એડ કરતા હોઈએ છીએ. સોયા સોસ છે, વિનેગર છે, ચીલી સોસ છે, ટમેટો કેચઅપ છે, આ બધું આપણે ઉપરથી એડ કરતા હોઈએ છીએ. પણ જો તમે આવી રીતે સોસ બનાવીને એડ કરશો તો નૂડલ્સ એકદમ સરસ બહાર જેવા તૈયાર થશે. તો એના માટે આપણે અત્યારે એક ચમચી સોયા સોસ લઈ રહ્યા છીએ. એક ચમચી સોયા સોસ લઈશું, એની સાથે ટમેટો કેચઅપ લઈશું. બે બે ચમચી જેટલો ટમેટો કેચઅપ લેવાનો છે. બે ચમચી આપણે કેચઅપ ઉમેરી લઈશું, જેથી કરીને એનો સ્વાદ અને કલર બંને બહુ જ સરસ આવે. અને સાથે જો તમે ચીલી સોસ ઉમેરવા ઈચ્છતા હો તો આની અંદર ચીલી સોસ પણ ઉમેરી શકો છો. અને ઘણા લોકો ચીલી સોસ નથી ખાતા હોતા, કારણ કે બહારનો ચીલી સોસ હોય છે એમાં ગાર્લિકની ફ્લેવર આવતી હોય છે, તો ઘણા બધા જૈન્સ છે એ ચીલી સોસ નથી ઉમેરતા હોતા. તો ચીલી સોસ ના ઉમેરતા હો તો એની જગ્યાએ રેડ ચીલી પાવડર છે એ આની અંદર ઉમેરી દેવાનો છે. તો કાશ્મીરી રેડ ચીલી પાવડર હું ટુ ટીસ્પૂન ઉમેરું છું, જેથી કરીને એક સરસ મજાની તીખાશ આવશે અને સ્વાદ પણ બહુ જ સરસ આવશે. મિક્સ કરી લઈશું. આની સાથે એક સિક્રેટ મસાલો આપણે એડ કરવાનો છે અને એ છે ગરમ મસાલો. હા, ચાઇનીઝ નૂડલ્સમાં આપણો જે ગરમ મસાલો છે એ એડ કરવાનો છે, એના કારણે એની જે ફ્લેવર છે એ બહુ જ સરસ આવે છે. લગભગ ચપટી જેટલો જ, એટલે કે બસ આટલા પ્રમાણમાં જ ઉમેરવાનો છે. અને હવે એની અંદર મીઠું એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન મીઠું એડ કરીશું. સાથે મરી પાવડર એડ કરવાનો છે, હાફ ટીસ્પૂન મરી પાવડર એડ કરી દઈશું. આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને આપણો આ સોસ છે એ રેડી થઈ ગયો છે. એટલે હવે નૂડલ્સ તૈયાર થાય એમાં આપણે આ સોસ એડ કરવાનો, જેથી કરીને આપણા નૂડલ્સનો સ્વાદ એકદમ ટેસ્ટી અને બહુ જ સરસ આવશે, ચટાકેદાર મળશે. નૂડલ્સ વઘારવા માટે એક આવું ઊંડું અને ખુલતું વાસણ લેવાનું છે અને એને એકદમ પહેલાં ગરમ કરી લેવાનું છે. ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે તેલ એડ કરી દઈશું. તલનું તેલ પણ તમે વાપરી શકો છો. ચાઇનીઝ વાનગી બનાવવામાં તલના તેલનો સ્વાદ બહુ સરસ આવે છે, તો તમને ગમતું હોય તો તમે લઈ શકો છો. અત્યારે હું ઓર્ડરલેસ તેલનો ઉપયોગ કરું છું, એટલે શીંગ તેલને બદલે બીજું કોઈ પણ તેલ તમારા ઘરમાં હોય તો એનો સ્વાદ વધારે સરસ આવે છે. તો અત્યારે હું લગભગ બે ચમચી જેટલું તેલ લઉં છું.
બે બે ટેબલ સ્પૂન, બે મોટી ટેબલ સ્પૂન જેટલું તેલ લઉં છું અને ગરમ થાય એટલે સૌથી પહેલાં એની અંદર આપણે કોથમીરની દાંડી એડ કરવાની છે. અત્યારે હું જૈન નૂડલ્સ બનાવી રહી છું, એટલે કે આની અંદર ઓનિયન કે ગાર્લિકનો ઉપયોગ નથી કરતી, પણ જ્યારે પણ આપણે ચાઇનીઝ વાનગી બનાવતા હોઈએ અને એની અંદર જો તમે ઓનિયન ગાર્લિકનો ઉપયોગ ન કરો તો સ્વાદ સરસ ના મળે. પણ અત્યારે આ જે કોથમીરની દાંડી છે, એટલે કે કોથમીરની જો ઉપરનો ભાગ હોય ને, એની દંડીનો ભાગ એ મેં લીધેલો છે અને એ તમે જ્યારે તેલમાં એડ કરશો ને ત્યારે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. તો સૌથી પહેલાં તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન કોથમીરની દાંડી એડ કરવાની છે. સાથે લીલા મરચાં એડ કરી દઈશું અને જો તમે આદું ખાતા હો તો આદું એડ કરી શકો છો, નહીં તો તમે સૂંઠ પાવડર એડ કરો. અત્યારે હું થોડા પ્રમાણમાં આદું લઉં છું, લગભગ એક ટીસ્પૂન જેટલું આદું છીણીને એડ કરું છું. છીણીને એડ કરવાથી એનો સ્વાદ વધારે સરસ આવે છે. અને હંમેશા ચાઇનીઝ કોઈપણ વાનગી તમે બનાવો તો એ ફાસ્ટ ફ્લેમ પર જ કરવાની છે, તો જ એની ફ્લેવર બહુ જ સરસ મળશે. અત્યારે મેં એક ટીસ્પૂન જેટલું આદું એડ કરી દીધું છે અને મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર લાંબા સુધારેલા કેપ્સિકમ એડ કરીશું અને કોબી એડ કરીશું. અત્યારે મેં એક નંગ કેપ્સિકમ લીધેલું છે, મોટું કેપ્સિકમ છે જે મેં લાંબુ સુધારી લીધું છે, જે એડ કરી દઈશું. બધી જ પ્રોસેસ ફાસ્ટ ફ્લેમ પર જ કરવાની છે, તો જ સરસ રીતે કૂક થશે. કારણ કે બધા જ વેજીટેબલ્સ છે એને આપણે વધારે ઓવરકૂક નથી કરવાના, એને જસ્ટ સ્ટર ફ્રાય કરવાના છે, એટલે ક્રિસ્પીનેસ એની અંદર રહેવી જોઈએ. સાથે સાથે એની અંદર કોબી પણ એડ કરી દઈશું. અત્યારે મેં લગભગ બસોથી સવા બસો ગ્રામ જેટલી કોબી લીધેલી છે, જેને પણ આવી રીતે લાંબી સુધારી લીધી છે, જે એડ કરી દઈશું. એકાદ મિનિટ માટે સાંતળવાનું છે, જેથી કરીને એકદમ સરસ ઓઇલનું કોટિંગ થઈ જાય. અને અત્યારે આની અંદર સોલ્ટ પણ નથી એડ કરવાનું. જો તમે મીઠું અત્યારે એડ કરશો ને તો એ પાણી છોડવા લાગશે વેજીટેબલ્સ અને એના કારણે એ સોફ્ટ થઈ જશે, એટલે એ પણ અત્યારે આપણે નથી એડ કરવાનું. ભરપૂર પ્રમાણમાં વેજીટેબલનો ઉપયોગ કરેલો છે. અત્યારે મેં ખાલી ગ્રીન કલરના જ કેપ્સિકમ લીધેલા છે, પણ તમે ત્રણ કલરના કેપ્સિકમ પણ લઈ શકો છો, રેડ, યલો, ગ્રીન, એવી રીતે ત્રણ કલરના કેપ્સિકમ પણ તમે એની અંદર એડ કરી શકો છો. હવે આની અંદર આપણે તૈયાર કરેલા નૂડલ્સ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે નૂડલ્સ છે એકદમ સરસ બફાઈ ગયા છે અને એકદમ સરસ તૈયાર થયા છે, તો આપણે એ એડ કરી દેવાના છે અને છૂટા છે એકદમ, તો એ એડ કરી અને એને મિક્સ કરી લેવાનું છે.
જો કેટલા પ્રમાણમાં નૂડલ્સ દેખાઈ રહ્યા છે ને. હવે ફ્લેમને સ્લો કરી દેવાની છે અને નૂડલ્સને મિક્સ કરી લેવાના છે. આવી રીતે તમે ના કરજો, ગરમ લાગશે. કલર એટલો સરસ દેખાઈ રહ્યો છે ને. આવા પણ નૂડલ્સ બહુ જ સરસ લાગે છે. ઘણી જગ્યાએ નૂડલ્સ આ જ રીતના પણ મળતા હોય છે. હવે એની અંદર તૈયાર કરેલો સોસ એડ કરી દેવાનો છે, જેમાં બધો જ સ્વાદ છે અને કલર પણ એનાથી જ સરસ આવશે. અને એને મિક્સ કરી લઈશું આપણે. જો એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે એને. તમે જુઓ, પ્રોપરલી મિક્સ કરશો ને તો એનો કલર એકદમ સરસ બહાર જેવો જ આવવા લાગશે. જો મિક્સ કરતા જવાનું છે. નૂડલ્સ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને એનો કલર પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ આવી ગયો છે. આ રીતે એને મિક્સ કરી લેવાના છે. જો તમને કલર ઓછો લાગે કે ટેસ્ટ ઓછો લાગે તો તમે થોડા પ્રમાણમાં ટમેટો કેચઅપ અને એની સાથે સોયા સોસ એડ કરી શકો છો. તીખાસ માટે લાલ મરચું પાવડર આપણે એડ કરેલું જ છે અને જો તમે ખાતા હો તો રેડ ચીલી સોસ પણ એડ કરી શકો છો. તો મસ્ત મજાના નૂડલ્સ તૈયાર છે, એને આપણે સર્વ કરી લઈએ.
હા, ભલે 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 જમવાનું. હા હા, પછી વાત.
આવજો આવજો.